વાત બનાસકાંઠા જિલ્લાની, જ્યાં મોતની સવારીનો એક વીડિયો વાયરલ થયો. થરાદ સાંચોર હાઈવે ઉપર મુસાફરોની મોતની સવારી. પેસેન્જર્સ વાહનમાં ખીચોખીચ બેસાડી મોતની સવારી કરવામાં આવી. પોલીસ અને આરટીઓ વિભાગની રહેમ નજરથી દોડતા વાહનો, હપ્તાખોરીથી આ પ્રકારે વાહનો દોડતા હોવાની ચર્ચા. મોટો અકસ્માત સર્જાય એ પહેલા કાર્યવાહી જરૂરી છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વાનની ઉપર પણ લોકો બેઠેલા જોવા મળી રહ્યા છે. જો અહીંયા કોઈ અકસ્માત સર્જાય અથવા તો કોઈ દુર્ઘટના સર્જાય તો એના માટે જવાબદાર કોણ, એ સૌથી મોટો સવાલ. આરટીઓ વિભાગ પણ કોઈ જ કાર્યવાહી નથી કરી રહ્યું અને પોલીસ પણ ચૂપ બેઠેલી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા વસંત તિરગર. વસંત, આ કોઈ પહેલી વખતના દ્રશ્યો નથી, આ ઘણા સમયથી આવું ચાલી રહ્યું છે અને છતાંય પોલીસ અને આરટીઓ આંખ આડા કાન કરે છે, શું કહેશો?
બિલકુલ પૂનમ, જો વાત કરવામાં આવે તો સરહદી વિસ્તારમાં મોતની મુસાફરી થતી હોવાનો વધુ એક વીડિયો વાયરલ થયો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો થરાદ સાચોર હાઈવે ઉપરનો આ વીડિયો છે, જ્યાં મુસાફરોને ખીચોખીચ વાહનમાં ભરી લઈ જતા હોય તેવો આ વીડિયો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે આ પેસેન્જર ગાડી છે તેના ઉપર પણ પેસેન્જરોને બેસાડીને આ જે ચાલક છે તે મોતની મુસાફરી કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો પોલીસ શું આ વિડીયોના આધારે કોઈ કાર્યવાહી કરશે કે તે નહીં, તેના ઉપર અનેક સવાલ છે. તો બીજી તરફ ટ્રાફિક પોલીસ પણ જો આ વીડિયો ના આધારે કોઈ પુરાવા એકઠા કરીને કાર્યવાહી કરે છે કે નથી, પરંતુ હાલ તો સરહદી વિસ્તાર વાવ, થરાદ, દિયોદર કે લાખણી તમામ જગ્યાએ આવા વીડિયો અનેક વાર વાયરલ થતા હોય છે.
આભાર આપનો તમામ માહિતી બદલ.